સ્વચ્છ રસ્તાઓ, દરેક ગલીમાં સીસીટીવી કેમેરા, આલીશાન બંગલાઓ અને ઘર આંગણે પડેલી મોંઘીદાટ ગાડીઓ. આ જોઈને તમને લાગતું હશે કે તમે કોઈ વિદેશમાં આવી ગયા છો, પરંતુ આ કોઈ વિદેશ કે મેટ્રો શહેર નહીં, પણ ગુજરાતનું જ ગામડું છે. અહીંયા દરેક ઘરમાંથી એક વ્યક્તિ વિદેશમાં વસે છે, પરંતુ વિદેશમાં રહીને પણ વતનનો ધબકારો હજુ જીવંત રાખ્યો છે. આજના સમયમાં લોકો શહેરમાં જઈને વતન કે ગામડાને ભૂલી જતા હોય છે, પરંતુ આ ગામમાંથી વિદેશ ગયેલા લોકો આજે પણ વતનની માટીને નથી ભૂલ્યા. એનઆરઆઈના સહયોગથી આજે ગામમાં સ્માર્ટ સિટી કે મહાનગરમાં પણ ન હોય એવી જાહો જલાલી છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને દક્ષિણ ગુજરાતના પેરિસ તરીકે ઓળખાતા આ ગામની આજે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. વતનની માટી ધરાવે છે કંઈક એવા ગુણ, લાગે દરેક માટીના કણમાં પોતિકાપણું. વતનના પવનો સ્પર્શે ને ટવકો રોમે રોમે, સોહામણો લાગે તડકો વધુ શીતળ સોમ. સામાન્ય રીતે આજે લોકો ગામડાથી શહેર તરફ દોટ લગાવે છે. કોઈ રોજગારી માટે જાય છે તો કોઈ સુવિધાઓ માટે. પણ જો ગામડામાં જ શહેર કરતાં પણ વધારે સુવિધા હોય તો? જી હા, આજે એક એવા ગામની વાત કરવી છે જ્યાં એવી તે જાહો જલાલી છે જે તમને મેટ્રો શહેરમાં પણ નહીં જોવા મળે. અમે વાત કરી રહ્યા છીએ દક્ષિણના પેરિસ તરીકે ઓળખાતા એ ગામની, જ્યાં ચારસો મકાનો ધરાવતા આ ગામમાં દરેક ઘરમાંથી એક વ્યક્તિ વિદેશમાં સ્થાયી છે અને એ એનઆરઆઈના સહયોગથી જ આ ગામમાં પ્રાથમિક સુવિધાઓથી લઈને ઉચ્ચ કક્ષાની દરેક સુવિધાઓ તમને જોવા મળી જશે. જો વિગતે વાત કરીએ તો સુરતના પલસાણા તાલુકામાં એના ગામ આવેલું છે. આ ગામને એનઆરઆઈ ગામ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે અહીંના દરેક ઘરમાંથી કોઈને કોઈ વ્યક્તિ વિદેશમાં છે. અમેરિકા, કેનેડા અને યુકેમાં અહીંના મોટા ભાગના લોકો રહે છે અને તેઓ હોટેલ ઇન્ડસ્ટ્રીઝ સાથે સંકળાયેલા છે. પરંતુ આજે પણ એનઆરઆઈ લોકો વતનને ભૂલ્યા નથી. આ ગામમાં તમે લટાર મારો તો તમને લાગે જ નહીં કે તમે ગામડામાં છો. આલિશાન મહેલ જેવા ઘર, ચોખ્ખા ચણાટ રસ્તાઓ અને આ ગામના વિકાસ પાછળ એનઆરઆઈ લોકોનો મોટો ફાળો છે. ગામના દરેક રસ્તા પણ તમને પાકા અને સ્વચ્છ જોવા મળશે. આરોગ્ય કેન્દ્ર, બેંક, એટીએમ અને દરેક ગલીએ સીસીટીવી કેમેરા, એ સાથે સ્ટેડિયમ જેવી સુવિધા પણ આ એના ગામમાં છે. આ ગામમાંથી વિદેશમાં વસેલા લોકો આજે પણ વિદેશમાં રહીને પોતાના વતનની સેવા કરી રહ્યા છે. એટલે જ ગામમાં કોઈ પણ વિકાસનું કામ હોય, વિદેશમાં સ્થાપના કરેલ એનાવાલા ઇન્ટરનેશનલ એસોસિએશનમાં પ્રપોઝલ મૂકતા જ કરોડો રૂપિયા માત્ર એક જ દાતા આપવા તૈયાર થઈ જતા હોય છે. અત્યાર સુધી આવા દાતાઓ કરોડો રૂપિયા ગામની સુવિધા માટે આપી ચૂક્યા છે. થોડા સમય અગાઉ ગામના એનઆરઆઈ દાતાએ એક પોઈન્ટ પિચોતેર કરોડ રૂપિયા ગામમાં સાંસ્કૃતિક હોલ બનાવવા માટે આપ્યા હતા. લગભગ એકસો પચાસથી વધુ એનઆરઆઈઓની હાજરી વચ્ચે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને આ હોલથી ગામના સામાજિક ધાર્મિક પ્રસંગો પણ હાલ સચવાઈ જાય છે. વર્ષોથી વિદેશમાં વસતા એનઆરઆઈ દ્વારા અનેકવાર આર્થિક મદદ કરવામાં આવે છે. આ સાથે જ આ રૂપિયા સાચી અને સારી જગ્યાએ વપરાય એ માટે પણ યોગ્ય આયોજન પણ કરવામાં આવે છે. ઓગણીસો ને ચોર્યાસીમાં એનાવાલા ઇન્ટરનેશનલ એસોસિએશનની સ્થાપના કરવામાં આવી હતી. ગામમાં કોઈ પણ સુવિધાનું વિકાસલક્ષી કામ હોય, પ્રપોઝલ મૂકવામાં આવે છે, જે ચર્ચા વિચારણા બાદ ફાઇનલ કરવામાં આવતું હોય છે. ગામની ભૌગોલિક સ્થિતિ વિશે જો હવે વાત કરીએ તો છસો ને ચાળીસ હેક્ટર વિસ્તારમાં વસેલા એના ગામના એનઆરઆઈ લોકો ગામના વિકાસ માટે પરદેશમાં પણ ભંડોળ ભેગા કરે છે. એટલે કે વતનથી દૂર છે પણ માટીનું ઋણ આજે પણ ચૂકવી રહ્યા છે અને ગામને વિદેશ જેવું આજે ખડું કર્યું છે. એના ગામના સારી રીતે ડિઝાઇન કરાયેલા પાકા રસ્તા અને આલિશાન બંગલા કોઈને પણ શહેરની યાદ ભૂલાવી દે તેવા છે. અમેરિકા, કેનેડા, યુકે જેવા દેશમાં સ્થાયી થયેલા અહીંના એનઆરઆઈ હંમેશા ગામના વિકાસ માટે મદદ કરતા રહે છે. આ ગામની બીજી એક ખાસિયત વિશે જો વાત કરીએ તો વર્ષોથી વિદેશમાં સ્થાયી ગામના એનઆરઆઈએ Gujarati સંસ્કૃતિ અને સંસ્કારને આજે પણ જાળવી રાખ્યા છે. ગામના દરેક ઘરમાંથી વ્યક્તિ વિદેશ હોવાથી અહીંની શાળામાં પણ અંગ્રેજી શિક્ષણ પર ભાર મૂકવામાં આવે છે. જોકે વિદેશમાં કડકડાટ અંગ્રેજી બોલતા બાળકો ગામમાં આવીને તદ્દન દેશી અંદાજમાં જોવા મળે છે. એટલે ગામડાના સંસ્કારો વિદેશમાં રહીને પણ અહીંના લોકોએ જાળવી રાખ્યા છે. આ ગામ ફક્ત પૈસાનું નહીં, પરંતુ તેના લોકોના વતન સાથેના ગાઢ જોડાણને પણ દર્શાવે છે. ગામમાં શિક્ષણથી લઈને આરોગ્ય અને બેન્કિંગ સહિતની દરેક સુવિધાઓ ગ્રામ લોકોને મળી જાય છે. ત્યારે ન માત્ર પૈસા પણ સુચારુ વહીવટ પણ આ ગામને સમૃદ્ધ બનાવે છે. જો ગામડામાં આ પ્રકારની સુવિધા મળી રહે તો લોકો ક્યારેય શહેર તરફ ડગ નથી માંડતા. એના ગામ અનેક ગામ માટે પ્રેરણારૂપ છે. આ અંગે આપ શું માની રહ્યા છો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.